જો અમારે મનસુખભાઈ પેટ્રોલ નખાવા આવ્યા છે.
પૈસા નતા તે ભાઈ જે બધું ફાડી ફાડ્યું, પૈસા તો શું કરે?
તો મિત્રો, પેટ્રોલ નખાય.
જોટાય એમ ગોદું.
એવું ઘણા પૈસા ને એટલે લોટાવતા છે બધા. તો મિત્રો, ઓહો, 400 રૂપિયાનું નખાય છે. 400 ને 150નું જ નખાય છે. તો મિત્રો, આખું ટોકું પેક પેક ચે તો તમે?
1500 રૂપિયા નખાય જો આખરી.
તો આમ તો એટલે 15,000નું થાય છે. તો 1.5 લીટર કેમ આવ્યું છે? એટલો ભાવ વધી ગયો છે. હે મનસુખભાઈ, એ તમે ચિયો ગામ જો છો?
હું મોદીનો ફોન આવ્યો હતો.
હા.
કે સાયલેશન કો વગાડવાનું છે, એટલે તમે કીધું આજો. તમારા વગર કોઈ વાગે એવું નથી.
એવું છે એમ?
તો પતી ગયો.
એ ઓલું વરણ ગઈ.
હા.
કાટ સાઈડ હોય છે, બધું પેટ્રોલ લઈને જાય, બધું સાફ કરીને વગાડ દો.
પેટ્રોલમાં નખાય છે એટલે થોડો ઘણો મોર હેડ છે એટલે ચાલુ થઈ જાય.
ચાલુ થઈ જાય એમ? સારું હેડો.
તો ખડીએ છે મોય હું પાછો, કેમ કે લાઈટ રાતી રહેવાની છે કે.
ઓય.
એટલે કેમ ખડીએ લઈને નકશાને હજુ આવું કરજો.
એ વાત સાચી છે. એટલે સારું, તો ફટાફટ પોકો ને હોર્ન વગાડો, ફોન કરતો મને.
હા.
પણ ફોન તો તમારે ફૂટેલો છે.
હોર્ન તો વાગશે કે.
તો સારું હેડો, વગાડ દો.